આ વિડીયો જોઈને અમે લાઠીભાયાત ગોહિલ સક્રિય દરબાર છીએ ગ્રાસદાર છીએ આ વિડીયો જોઈને મને પોતાને પણ ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી થઈ ગઈ અને ત્યારબાદ હું ગત પચીસ તારીખના રોજ ગઈકાલે હું કોર્ટમાં મેં પિટિશન દાખલ કરેલી છે ફરિયાદ દાખલ કરેલી છે અને કોર્ટે ગઈકાલે મને પાંચ વાગે મારી જુબાની પણ માનનીય રાજકોટ ન્યાયાધીશે લીધેલી છે અને આવનારી પંદર તારીખે મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કીધેલું છે આઈપીસી કલમમાં ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ અને આવનારા દિવસોમાં મને માનનીય કોર્ટ અને ન્યાયાધીશ પણ સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક હોય કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલવાનો કોઈને પણ અધિકાર નથી અને વાત રહી ક્ષત્રિય સમાજની તો આ દેશનો અત્યારે વિકાસ હોય કે અખંડ ભારત હોય તો એ માત્ર ને માત્ર પાંચસો ને બાસઠ રજવાડાનું જ્યારે વિલીનકરણ થયું ત્યારે આ ભારત દેશ આટલો મજબૂત છે અને ત્યારે આ ભારત દેશ વિકાસશીલ છે ત્યારે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા આ રીતનું નિવેદન કરે એ અયોગ્ય અયોગ્ય છે અને સમગ્ર ગુજરાતમાં અત્યારે રાજપૂત સમાજના તમામ આગેવાનો રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ અને રાજપૂત સમાજના તમામ યુવાનો આ મુદ્દાને એક આક્રમકતાથી લડાઈ લડી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દામાં એક પણ જાતની પીછાઘાટ કર્યા વગર ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દાને આગળ લડતા રહે આદિત્યભાઈ આજે ખાસ સંમેલન પણ મળેલ છે મિટિંગ પણ થવાની છે જયરાજસિંહની આગેવાનીમાં ગોંડલમાં શું સ્ટેન્ડ છે ક્ષત્રિય સમાજનું એટલે શું વાતાઘાત કરાશે ખાસ કરીને એ મિટિંગનો મને કોઈ ખ્યાલ નથી મીડિયાના માધ્યમથી મને ખ્યાલ આવ્યો કે એ મીટિંગ મળવાની છે પણ આમાં હું તમને કહું છું ક્ષત્રિય સમાજનું જે ખૂબ જ યુવાન વર્ગની અવસ્થાવાળા જે ક્ષત્રિય સમાજના યુવાનો રહ્યા એ યુવાનોએ આનું નેતૃત્વ લીધું છે એ ઉદ્યોગપતિએ કે કંઈ મોટા રાજકારણીએ આનું નેતૃત્વ નથી લીધું એટલે આ યુવાનોમાં સંગઠિતતા ખૂબ છે આ યુવાનોનો અવાજ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક આપણે બહાર લાવી શક્યા છીએ હું જોઈ રહ્યો છું તો હવે આ મુદ્દાને કોઈ પણ મીટિંગથી કોઈ પણ આ મુદ્દાને સમાધાન લક્ષી લઈ શકે એવું હું માનતો નથી માફી પણ માંગી લીધી છે તો હવે સમાધાન કઈ રીતે કરવામાં આવશે માફી તો તેઓ માંગી છે ખાસ કરીને અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના યુવાનોની એક જ માંગ છે કે આ આને ઉમેદવાર તરીકે રદ થાય એનો આંતરિક પ્રશ્ન છે પણ વાત રહી ક્ષત્રિય સમાજની તો ક્ષત્રિય સમાજ આ લડાઈ આખા ગુજરાતમાં અત્યારે લડી રહ્યો છે વાત કરું સૌરાષ્ટ્રની તો સુરેન્દ્રનગર હોય ભાવનગર હોય જામનગર હોય કે રાજકોટ હોય કે કચ્છ હોય કે મોરબી હોય તમામ જગ્યાએ ગુજરાતમાં પણ સિત્તેર સંસ્થાઓની ગઈકાલે અમદાવાદ ગોતા વિસ્તારમાં એક મિટિંગ મળી તો સમાજની એક જ માન છે ઉમેદવાર તરીકે આ રદ થાય અને એનો પક્ષનો આંતરિક મામલો છે પણ ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં આ નિવેદનને કોઈ પણ રીતે સાંખી લેવા તૈયાર નથી